જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. ફરીથી સ્વાગત છે એક મારા નવા vlogની અંદર. અત્યારે અમે જઈએ છીએ પીઠડાઈના મંદિરે, હું, પરેશભાઈ અને યશ ઉપાધ્યાય. તો ચલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ફાઇનલી મિત્રો, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને આપણે પૂગી ગયા છે પીઠડાઈના મંદિરે પાટરામાં, અને આપણે ગાડી પાર્ક કરી દીધી છે. ચલો હવે તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે હું તમને દર્શન કરાવી દઉં. આ બાજુ દાદા અને બધા બેઠા છે ને ઓલી સાઈડ ડાયરાની તૈયારી ચાલુ છે. વરસાદનો માહોલ છે થોડો, બધું આમ શું કહેવાય કે વેર વિખેર પડ્યું છે. તો ચલો હવે માતાજીના દર્શન કરાવી દઉં તમને. ફેમિલી, હવે માતાજીના દર્શન કરી લેજો અને હું પણ દર્શન કરી લઉં. મિત્ર, આપણે ધણેજ બાકુલા જે પીઠળમાંની લાકડી છે ને એ અહીંયા જો સ્થાપિત કરેલી છે, જેમાં તમે બંગડી લઈને આવો ને, અત્યારે તો ફૂલ ભરેલી છે, પણ તમે માનતા ચડાવવા આવો ને ત્યારે એમાં જગ્યા થઈ જાય એવું કેવું છે. અને મિત્રો તમારે શું કેવું ને કમેન્ટ કરી દેજો. તો મિત્રો મંદિરની ડાબી બાજુ પાડાની મૂર્તિ અહીંયા રાખેલી છે ને આ બાજુ ખોડિયારમાંનું મંદિર છે, ગણપતિ દાદા બેહાડેલા છે. અને પેલી બાજુ એટલે કે મંદિરની જમણી બાજુ મોટો બેલ રાખેલો છે અને આ સાઈડ સોનલમાં બેહાડેલા છે અંદર. તો તમે પણ દર્શન કરી લેજો, મેં પણ દર્શન કરી લીધા. અને ઘણા ખરાનું કહેવું છે કે અહીંયા જે લોકો આવે છે અને માતાજીની માનતા કરે છે એની મનોકામના બધી માતાજી પૂરી કરે છે. અને હવે આપણે બે શબ્દ દાદા પાસેથી સાંભળીએ આ મંદિર વિશે. તો ચલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો બીજું કંઈ ખોટું તો કંઈ લોચા નથી મારવા આપણે. અને હાલ આપણે પરેશભાઈ આપણી ગાડીમાં, એની જ ગાડીમાં આવ્યા છે પરેશભાઈની. તો પરેશભાઈ, યુટ્યુબ વિશે તમારે શું કહેવું?
સોશિયલ મીડિયા એક બહુ સારું પ્લેટફોર્મ છે. મને તો બધા મિત્રો સપોર્ટ કરે જ છે, પણ નિરલભાઈને પણ તમે સપોર્ટ કરતા રહેજો. અને મારે થોડોક મોનિટાઈઝ ઘટે છે, મારી ચેનલ છે રાણા સાહેબ વાજા પરેશ, તો તમે મિત્રો મને સપોર્ટ કરજો અને નિરલભાઈને કરજો, જેથી કરીને અમને નવા નવા vlog બનાવવાનો ઉત્સાહ થાય. તો નિરલભાઈને સપોર્ટ કરો અને મને કરો, અને બીજા યુટ્યુબરને પણ સપોર્ટ કરતા રહેજો. જય મા પીઠળ.
તો મિત્રો પરેશભાઈએ કીધું એમ બધાને સપોર્ટ કરજો. પરેશભાઈની આઈડી હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, બને એટલો ભાઈને સપોર્ટ કરજો અને મને પણ ખાસ સપોર્ટ કરજો, કારણ કે વોચ ટાઈમ ખૂબ જ ઘટે છે. જે અમે મહેનત કરીએ ને એટલું તમે અમને સપોર્ટ કરીને દેતા નથી. તો મિત્રો જાજુ તો કંઈ કહેવું નથી અને મળીએ દાદાને હવે. મિત્રો આપણે દાદા મળી ગયા છે અને દાદાને પૂછીએ અહીંનો ઇતિહાસ માતાજીનો. તો દાદા, માતાજીનો ઇતિહાસ શું હતો?
જ્યાં પાટણના જે રાજા હતા ને એના પટણી હતા માણસો.
હા હા, માતાજી માણસો. હમ હમ
એ આ ભેહું દેખી ગયા એમને પીઠળમાં, એટલે એ સમયમાં એ વારી ગયા, ત્યાં લઈ ગયા.
પીઠળમાં ભેહું દેખી ગયા. હા. હમ હમ હમ
પછી આ લોકો એવી ધા નાખી ગઢવીએ, એ અહીં રહેતા ચરકડે કે અમારી ભેંસ માતાજી રોવા મીને.
હા.
માતાજી કે કાંઈ વાંધો, સપનામાં આવ્યા કે તમે સવારે આવજો ને, હું લાકડી લઈને આવે.
હમ
બાકુલા તણે જ લાકડી આપી હતી માતાજી.
બાકુલા ધણેજની લાકડી અહીંયા
માતાજી ત્યાં જ આપી હતી.
ત્યાં જ આપી હતી. હા.
પછી ત્યાં ગયા, પછી એની ભેહું હતી આ ગઢવીની લઈ લીધી ને પાટણના પટણીની હતી એ લઈ લ્યો કે પીઠળમાં ગયા. પછી એનો વાન ને શિંગડા ને બધું ફેરવી નાખ્યું. એટલે ઓલા લોકો અહીં એની ભેંસ લેવા આવે ને કે આમાં તમારે ભેં હોય તો વર્તી લ્યો, કે આમાં જ નથી વર્તાતી. આ ભેં ડબલ થઈ. પછી ભાગ પાડવામાં બાયધા, એ પીઠડાઈને એમ થઈ ગયું આ તો પાપ થાય. પછી જે હતી ને પાટણના પટણી અહીં લઈ ગયા હતા ને ભેંની, આની રહી ગઈ ને ઓની ભેહું પથ્થર બનાવી દીધા અહીં ચરકડે.
ચરખડે હાલ પથ્થર ત્યાં સ્થાપિત છે ને
હા, પથ્થર છે
એ કઈ બાજુ દાદા સરખો?
અહીંયા 4-5 કિલોમીટર.
એટલે આમ જાણો કે આમ જાણો?
આ ચાંદ્રાવડી તમે
હા, ચંદ્રાવળ.
ચાંદ્રાવળી?
હમણાંથી આવ્યો ને તમે,
હા.
હા,
એથી આગળ થોડુંક આમ આ પાણીનો ડેમ આવે ને એથી
અંદર. હા હા
હમ હમ
કાચો રસ્તો લેવો પડે.
હા હા.
હા, એનો ઇતિહાસ છે ભાઈ,
તો મિત્રો માતાજીનો આવો ઇતિહાસ છે, જે ભેહું લઈ ગયા હતા ને ધણેજને પાટરના વારી ગયા હતા ને પછી શિંગડા ને એવું બધું કરી નાખ્યું, ફેરવી નાખ્યું માતાજીએ વાન ને બધું.
વાન ને બધું.
એટલે કઈ આ કઈ અદ્ભુત પરસો કહેવાય, કઈ નબળો અબળો પરસો ન કહેવાય મિત્રો. તો ચલો કન્ટિન્યુ હવે જોડાયેલા રહેજો. હવે આપણે દાદા જોડે મુલાકાત કરી લીધી અને થોડોક માતાજીનો ઇતિહાસ એ દાદાએ કીધો. આપણે માતાજીના દર્શન કરી અને નીકળી ગયા છે હું, પરેશભાઈ અને યશ ઉપાધ્યાય. તો મિત્રો બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરજો, કારણ કે સપોર્ટની ખાસ જરૂર છે. તો તમે સપોર્ટ કરો અને વિડીયો પૂરો જોવો, કાપી કાપીને તમે વિડીયો જોવો, વોચ ટાઈમ નથી આવતો ભાઈ. અને બને એટલો શેર કરો, બધાને મોકલો વિડીયો, તો કંઈક આમાં સપોર્ટ મળે અને તો કંઈક મને આગળ બ્લોગ બનાવવાની મજા આવે. તો ચલો હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે હવે ઓલા દાદાએ વાત કરી અહીંયા સરખડે જવાનું છે, તો ચલો કન્ટિન્યુ. મિત્રો આપણે દાદાએ વાત કરી તેમ સરખડા ડુંગરે જવાનું છે. તો હું, પરેશભાઈ અને યશ ઉપાધ્યાય, આ રફ રસ્તો છે જવા માટે, વિડીયોમાં જોઈ શકો છો.
તો મિત્રો આપણે ચરખડા ડુંગરે પહોંચવા આવ્યા છીએ અને રસ્તો તો બહુ એટલે બહુ જબરદસ્ત ખરાબ છે, તો ચોમાસામાં કોઈ ભૂલ કરીને પણ ન આવતા. ઉનાળો અને શિયાળો આવવું હોય તો કોઈ વાંધો નથી. હું કેવું પરેશભાઈ,
હા હો ભાઈ, આમાં ચોમાસામાં ન લઈને આવે ગાડી, હાલીને આવો તો રે.
ગાડી હલવાઈ જાય એવું છે. જાઓ કેવા કડા કડા ને છે. આ સાઈડ મંદિર છે તો તમને વિડીયોની અંદર દેખાતું જ હશે. તો હાલો હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો યુટ્યુબ ફેમિલી, આપણે ગાડી પરેશભાઈએ પાર્ક કરી દીધી છે અને ચરખડા ડુંગરે જે દાદાએ વાત કરી ત્યાં પૂગી ગયા અને પરેશભાઈ હાલ વ્લોગિંગ ચાલુ છે એનું. તો ચલો અંદરના દર્શન કરાવી દઉં અને હું પણ દર્શન કરી લઉં. તો મિત્રો ફટાફટ દર્શન કરી લો, મેં પણ દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને આ મંદિર છે બહુ બેસ્ટમાં બેસ્ટ નેચરલ લુકની અંદર તમે જોઈ શકો છો, બધું નેચરલ, gandi gir હો, એક નંબર લુક આવે છે. અને અહીંયા આવીને એટલી મનને શાંતિ મળે ને મારા ભાઈ કે વાત પૂછો. તો ચલો હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા અને આ છે સરખડો ડુંગર જ્યાં ઉપર આપણે જવાનું છે. અને દાદાએ વાત કરી હતી કે પીઠળમાં એ ભેહુંને આપણે પાણાના સ્વરૂપમાં બદલી નાખી છે. તો ચલો હવે આપણે ત્યાં જઈએ અને એ તમને બતાવું. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો કાંઈ ખાસ સૂચન તો નથી દેવું, પણ એક વસ્તુનું ધ્યાન રાખજો કે ચોમાસામાં આ બાજુ ન આવતા. કાં પરેશભાઈ?
હા હો ભાઈ, આ વરસાદમાં જો સંપલ કાઢીને હાલવું પડે.
એટલે પરેશભાઈ અને મેં સંપલે કાઢી નાખ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને બહુ આમાં શું કહેવાય કાંટા ને કાંકરા ને એવું હોય, એટલે ટૂંકમાં ફેમિલી જોડે આવો તો ચોમાસાની અંદર ન આવું, ઉનાળામાં ના કે શિયાળામાં આવજો, બહુ મજા આવે છે, બહુ બેસ્ટ વસ્તુ છે. અને બહુ આમ શું કહેવાય કે gir નેચરલ જ, બધું નેચરલ જ છે ભાઈ. તો હાલો હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે જ્યાં પીઠળમાં આવીએ, આપણે ભેહુંને પાણામાં સ્વરૂપમાં ફેરવી નાખીને ત્યાં જવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે ચરખડા ડુંગરે પહોંચી ગયા છે અને આ માતાજીએ જે પથ્થર સ્વરૂપ બનાવી નાખ્યું છે ભેહોને, એ આ ચરખડો ડુંગર પોતે જે તમે જોઈ શકો છો આ પથ્થર છે ને એ બધી ભેહું હતી અને માતાજીએ એક ઝઘડો થયો હશે ને ત્યારે બનાવી નાખ્યું, પથ્થર બનાવી નાખ્યું. અને આ માતાજીનું મંદિર છે. ચલો દર્શન કરી લ્યો, હું પણ દર્શન કરી લઉં. અને આ પથ્થર બહુ જબરદસ્ત છે, બહુ મોટા મોટા. અને એમ કહેવાય છે કે અહીંયા ઊંટ ને એવું બધું હતું અને પાણાની નથડી પણ હતી. પાણો જે હતો ને પાડો, એને નથડી હોય ને નથડીવાળો પાડો હતો. પણ ટૂંકમાં અહીં તો અત્યારે તો જમાનો એવો છે એટલે રહેવા નથી દેતા, એટલે કોઈ કાઢી ગયું, કોણ કાઢી ગયું કોઈને ખબર નથી. આ મોમાઈમાં લખેલું છે ને, આ ઊંટ જેવો જ લાગે છે જો સાઈડમાંથી. આ ઊંટ પણ હતો અહીંયા. ચલો હવે હું તમને સિનેમેટિક શોટ બતાવી દઉં ફટાફટ.
તો મિત્રો, ઘણા ખરા તમે સિનેમેટિક શૂટ જોઈ લીધા અને હવે માતાજીના દર્શન કરી લ્યો. આ સાઈડ નીચે પણ એક મંદિર છે મા પીઠળનું, અને બધાનું એવું કહેવું છે કે અહીં સાક્ષાત માં પીઠળ બિરાજમાન છે. અને આમે જોઈને આપણે લાગે જ છે કે અહીં સાક્ષાત માં પીઠળ બિરાજમાન જ છે. તમે એકવાર જોઈ લ્યો અને એકવાર ખરેખર જો તમારે શક્ય હોય તો રૂબરૂ મુલાકાત કરો pithad i mandir patarama. હવે આપણે નીચે જવાનો ટાઈમ થઈ ગયો છે. મેં તમને માતાજીને બધાના દર્શન કરાવી દીધા અને હવે પરેશભાઈને કહીએ કે થોડુંક રિવ્યુ આપે મંદિર વિશે. તો પરેશભાઈ, તમારે શું કહેવું ભાઈ?
આપણે તો અહીં સરખડે ડુંગરે ભાઈ આવીએ ને એટલે બહુ મજા આવે છે. એનું કારણ છે કે અહીં બધી કુદરતી વાતાવરણ છે અને જે પથ્થર સ્વરૂપમાં ભેંસો છે ને એ આ પીઠળે પંચો નેમી અને બધી પથ્થર સ્વરૂપે કરી દીધી છે. જે ભાઈઓ ભાઈઓના ડખા થતા ભાગ પાડવામાં, એને લીધે આ બધી પથ્થર થઈ ગઈ છે. અને આ ભેંસો વેરાવળના નવાબની ભેંસો હતી બધી. અને તમે પણ તમારા ફેમિલી સાથે આવો તો ચોમાસામાં આવો તો થોડુંક બેસ્ટ રહે અને ઉનાળામાં આવો તો થોડુંક દર્શન જોવે એવા ન જામે, કેમ કે આ વસ્તુ એવી છે કે ચોમાસામાં આખું કુદરતી વાતાવરણ હોય તો તમને જોવાની મજા આવે. અને વિડીયો નિરલભાઈનો બહુ સારો બનાવે છે, તો તેને સપોર્ટ કરતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને કન્ટિન્યુ જોડાતા રહેજો વિડીયોમાં.
તો મિત્રો, પરેશભાઈએ કીધું એમ મને સપોર્ટ કરવાનું કીધું એમ પરેશભાઈને તમે સપોર્ટ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું પરેશભાઈના બ્લોગની. તો ચલો હવે નીચે ઉતરીએ અને ઘર તરફ પ્રયાણ કરીએ. તો મિત્રો, સરખડા ડુંગરની મુલાકાત આપણે લઈ લીધી છે. જે સામે આપણે ઉપર ગયા હતા એ અને પાછા મંદિરે આવી ગયા અને ગાડીએ પૂકી ગયા. તો હવે આપણે નીકળવાનું છે. પરેશભાઈની રીલ્સ શૂટ કરે છે. તો ચલો મિત્રો, હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે ઘરે જવાનું છે. મિત્રો, આપણે રફ રસ્તામાંથી નીકળી ગયા અને ડામર રોડ પર સિંગલ પટ્ટી રોડ ઉપર ચડી ગયા છીએ. તો હવે આજનો vlog આપણે અહીંયા પૂરો કરીએ. vlog કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો અને vlog ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કંઈ ભૂલતા નહીં. અને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરો, સપોર્ટની ખાસ જરૂર છે. મળીએ નવા vlogમાં, ક્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.